માગો વેશ ના જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે આપણે વહેલી વહેલી મોર્નિંગ થઈ ગઈ છે. જો કે કાયમ તો આપણે છ વાગે ઉઠી જઈએ, આજે હે ને અત્યારે મેં વરસાદ ફૂલ ચાલુ છે એટલે આજે સાડા છ વાગે ઉઠવાનું થઈ ગયું. પણ આપણે આજે હે ને વ્લોગ વહેલો ચાલુ કરી દીધો. અત્યારે જો છે ને વરસાદ ચાલુ થઈ ગયો, મુસળધાર, હવે કંઈક ધીરો પડી ગયો. પછી નકર છે ને સવારમાં છ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. એટલે મેં ઉઠીને ડાયરેક્ટ પહેલાં છે ને મીરાને લક્ષ્મી બે અંદર જ બાંધી હોય, બેને સવારમાં નાખી દીધું. મેં કીધું ભલે નહીં બિચારી ખાય અંદર બેઠી બેઠી. અને અત્યારે વરસાદ ચાલુ છે મુસળધાર, એટલે હવે કંઈ કામ થાય નહીં, બસ ઓનલી ફોર બેસવાનું, ફોન જોવાનો, બાકી કંઈ કામ ન કર કાજ કોઈ વસ્તુ નમરે. તો સારું હાલો, વરસાદ બંધ રહીએ તો મારે ગાય દોવાની થાય અને બીજું કામ થાય, બાકી ત્યાં બીજું કંઈ કામ નથી. तो अभी थोड़ा विराम आया है और बारिश भी बहुत गिर चुकी है, पड़ी नहीं लेकिन गिर चुकी है गाइस लोग। तो अभी चलो मुझे सभी का काम निकालने का है। વરસાદમાં ને એવું કચરાણ કરે ને માલ ખરેખર ને મજા જ ના આવે જરાય. ચોમાસામાં તો એમ થાય કે માલ જ ના જોઈએ ખરેખર. પણ શું છે કે ચોમાસાના ચાર મહિના જ થોડુંક હાર્ડ લાગે. ચાર મહિનામાંથી ત્યાં બે મહિના તો વરસાદ ના હોય, કન્ટિન્યુ બે મહિના વરસાદ હોય. અને અત્યારે મેં જોતો આરફ મળે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લક્ષ્મી જવાબ તો દે. હે જો અંદર મસ્ત ચોખ્ખું છે. હાલો હવે હે ને છાંટા બંધ રહ્યા ને ગાયને દોઈ લઈ, પછી બારે એને કાઢીને થોડીક ભલે એ નાહી લ્યો. હાલો આજે છે ને પાછો કાલ આખો દી મસ્ત ખરાર રહી હતી ને આજ પાછું જો રેડા રેડા ચાલુ હતી, હવે એક રેડું આવી જાય ને તો હે ને પાણી હાલતા કરી દી. જોયું અત્યારે વાગવાની વાત કરીએ ને તો વાગી ગયા સાડા અગિયાર જેવું થયું છે. અને આજે સવારનો મારે દુકાને બેહવામાં વારો આવ્યો હતો, કેમ કે ભાઈ ને બાપુ ગયા ખંભાળીએ, એને કંઈક થોડું કામ હતું ને એ માટે એ ગયા છે. અને મા બનાવે છે જમવાનું. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
હાલે ને રોટલા બનાવવાના?
હો, રોટલા હાલે.
હા જો મસ્ત. ચલો રોટલા અને શાક શું છે?
શાક બટેકાનું.
આમાં શું છે?
ભાત.
અલે ભાત કેમ કર્યા?
દાળ ભાત ને બટેકાનું શાક ને બનાવ્યું.
હા,
રોટલી બનાવી લીધી, રોટલા બનાવવા.
આમાં દાળ લાગે.
હમ.
चलो गाइस देखो यहाँ पे दाल है, वहाँ पे भात શાક ક્યાં? તો મસ્ત શાક છે જોયું. હાલો તો ખાવાનું શું બાપુને કઈ આવે?
ફોન કરીને પૂછી લો.
તમને જ કહી રહ્યો.
મેં કર્યો તો પણ તારી દવા નહોતી લીધી.
હા હા તે કંઈ વાંધો નહીં. હાલો તો આજે ગજનો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને બાકી કંઈ નવીનમાં છે નહીં. આજે આમને બપોર કરી નાખ્યા, કેમ કે આજે દુકાને મારે બેસવાનું હતું. અને અત્યારે જો અત્યારે સુધી માલ આજ બહાર હતા ને, જો જે હમણાં અંદર બાંધ્યા ને હવે બધે નાખવાનું છે. બસ જો હું બટોરું લઈને નાખવા જતો હતો તો મેં કીધું હાલો ને જરાક તો વીડિયાની એકાદી કલીપ લઈ લઈ જે કોરાઠું મસ્ત દીધું ને એટલે માલને બાંધી દીધા. અને હવે મેં કીધું માલને નાખી દઉં એટલે એ બિચારા ખાતા થાય.
હલો, અત્યારે મસ્ત તડકો નીકળ્યો ને હજી જો આજે ઉઠ્યો છું હું, કેમ કે આજે છે ને પિયુષ ને આવ્યા હતા ને વિંજલ પરથી, પિયુષ કરમૂર પિયુષ બંધિયા બે આવ્યા હતા. એટલે છે ને પછી બે હવામાં બે હવા બે થઈ ગયા. પછી આવીને ફોન જોયા વગર તો કંઈ નીંદર આવે નહીં. એટલે ફોન જોયો ને તો ત્રણ વાગી ગયા. પછી ત્રણ વાગે સૂતો ને દેખને ચાર વાગે ઉઠ્યો. ઉઠીને ડાયરેક્ટ આપણે પેલું કામ શું હોય ખબર, માલને નાખવાનું. તો છે ને હજી તડકો નીકળ્યો પણ બધું હજી ખીલા ભીના છે, એટલે માલને અત્યારે અંદર ધરવી લઈને પછી બહાર કાઢીએ એટલે છે ને ખાઈ લઈએ. પછી અહીંયા બધું કામ એક લટકું લઈ તો આપણે વિડીયો એડિટિંગ કરી નાખી. હાલો, તો છે ને આપણે એક શું કહીએ, મહેમાન સમૃદ્ધ ધામે જતા હતા ને તો એને કંઈક ગાડી વાડી વચ્ચે છે ને ગરેડામાં ફસાઈ ગઈ છે, ખૂચી ગઈ છે. એટલે હે ને ટ્રેક્ટર વાળાને કીધું ને તો એ થયું. એટલે ટ્રેક્ટર વાળો હમણાં આવે છે ને હું હમણાં જાઉં છું જરાક, હવે શું થયું હકીકત ખબર નહીં, જરાક જોતો આવું. જો અહીંયા Eeco છે ને ખૂચી ગયો છે હરખોથી એક બાજુ બધો. હવે છે ને હું વાંકણી જો પાછો નાડો લઈ આવ્યો અને થોડીક વારમાં વેધર આખું ચેન્જ થઈ ગયું. અત્યારે ફૂલ તડકો હતો, એટલી વારમાં થઈ ગયું છે ને જો છાંટા થઈ ગયા ચાલુ. હાલો, તો છે ને ટ્રેક્ટરને બોલાવી લીધું છે ને ટ્રેક્ટર આવી ગયું છે. અમારી ગાડી અહીંથી એક સાઈડમાં લઈ લઉં એટલે હવે રિવર્સ ખેંચવાનું થાય, બાકી આગળ તો છે ને નાલીના કારણે અંદર ખૂચી જ જાહે.
તારે ગાંડ મારે બંધ કર.
હા, આજે છે ને આપણું આખું અર્થતંત્ર વિખાઈ ગયું, કેમ કે આપણે છે ને જો મહેમાન આવ્યા હતા, પછી ગાડી કાઢવા ગયા, ત્યાંથી આવવા મોડું થઈ ગયું. બસ બસ જો મહેમાન હજી આગળ ગયા છે તે વાગવાની વાત કરીને તો સાત વાગી ગયા. અને હજી જો હું ગાય દોઈને ડાયરેક્ટ ઊભો થયો, ગાય દોઈ લીધી અને હજી છે ને એને નાખવાનું, ખાણ દેવાનું બધું કામ બાકી પડ્યું. એટલે હાલો આજે બહુ એટલે બહુ મોડું થઈ ગયું. અને જો આને આજ છે નિયમ કર્યો છે ને ધવરાવી દેવાનું. જો હવે પાતા નથી દૂધ, દૂધ બે દિવસે પાવું બંધ કર્યું અને બે દિવસે છે ને ધવરાવી દેવાનું. સવારે આખી ધવરાવી દીધી હતી ને અટાણે ધવરાવી દીધી. એટલે છે ને બધા એમ કહે કે જો શું કહે ધાવે ને તો શું કે દૂધ હરહગણ કરે પીવા કરતા. એટલે છે ને હવે અમને ધવરાવી ચાલુ કરી લક્ષ્મી. સારું હાલો, મારે કામ બહુ જાજુ છે, હજી બધાને ખાણ મૂકવું, પાવા છે, બધાને છાશ પાવી, હેઠોળો પાવો, એટલે હું કામ કાઢ લઉં ફટાફટ, પછી મળ્યા આપણે.
The next day.
માગો વેશ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે આપણે છે ને વ્લોગ છે એટલે છેક બાર વાગે ચાલુ કર્યો, કેમ કે સવારમાં એક આપણે કામ હતું તે વયા ગયા હતા. બસ હમણાં ત્યાંથી આવ્યા, હમણાં ચા પાણી પી લીધું અને બસ હવે ખાઈ લેવું અત્યારે બાર વાગ્યામાં. આજે છે ને સુઈ જાઉં વિચાર્યું છે ને કે રોગે રોગે પછી ખોટું, એટલે અત્યારે મેં ખાઈ અને માં કે હાલો હું ખાવાનું કાઢતી થાઉં ને તો કે માલનું કર લે. એટલે હાલો હું માલને અટાણે અંદર બાંધી દઉં. અને આજ સવારની એવી મસ્ત ખરાર છે ને, આમાં કઈ વરસાદ આવી જાય ને નક્કી ના કહેવાય. બાકી જો અત્યારે તો છે ને જોરદાર ખરાર છે ને તડકો છે, જોયું તડકો થઈ ગયો, કેટલી વાર ખરા રહીએ ને એનું કંઈ નક્કી નમ રહે, અને કઈ વરસાદ આવી જાય એનું કંઈ નક્કી કહેવાય નહીં. તો સારું હાલો, તો હવે હું છે ને બધાને અંદર ફટોફટ બાંધી દઉં, હવે તડકો લાગે ગાય નહીં. મિત્રો આપણે છે ને અત્યારે વાગ્યા સાડા આઠ ને આજ તો દુકાને બેઠા ને બહુ વાતું પૂરી, એટલી વાર બેઠા, છ વાગ્યાના બેઠા હતા, ભાઈ ભેગા થઈ જાય ને એટલે હે ને સાડા આઠ વાગી ગયા બેસવામાં. હાલો હવે છે ને જો ગાડી અંદર લઈ લઈ અને ખાવાઈ લઈ, ભૂખ લાગી ગઈ બહુ અને સાડા આઠ વાગી ગયા.